જય માતાજી મિત્રો, એક ડ્રો તો વેલારા વાળો ફ્રોડ થયો, જોયો ને તમે કેવું કર્યું, બધું તરકીબું નોખી નોખી અપનાવી. બે મોબાઈલ નંબર એક ને સરનામું અલગ અલગ ને આવી રીતે ફ્રોડ ફ્રોડ બધાયમાં થાય જ છે. બધાયમાં એન્કરવાળા હોય તો ભલે ને એન્કરિંગ કરવાવાળા હોય તો ભલે, બધું ફ્રોડ એમાં હાલતું જ હોય. તો હવે ફ્રોડ ન થાય તો આપણે શું તકેદારી રાખવી ટિકિટ લેવા માટે? બધાએ ટિકિટ એટલા માટે લે પોતાના ભાગ્ય અજમાવા હાટું. મને લાગી જાય તો તેર લાખ એકાવન હજાર એ લાલચે બધાએ ટિકિટો લે છે. તો હવે તમે જે એજન્ટ આવે છે એને ડ્રોના સંચાલકો દ્વારા બુક આપવામાં આવે છે કમિશનમાં પચાસ રૂપિયા અથવા ટિકિટમાં. તો આપણે તો એ ત્રણસો નવ્વાણું રૂપિયા લખ્યા ને એને પચાસ રૂપિયા એનું કમિશન હોય ને આપણે ત્રણસો નવ્વાણું ચૂકવવાના ને પચીસ પચીસ પચાસ રૂપિયા તો એજન્ટ એજન્ટના હોય છે, સંચાલકો દ્વારા એને પચાસ રૂપિયા આપવામાં આવે છે. તો હવે આપણે તો જો ભાગ્યમાં હાટું ટિકિટ તો લેવાના જ છે ને. તો આપણે હવે એ એજન્ટ આવે તો આપણે એજન્ટને કહેવાનું, ભાઈ તમે કેટલી ટિકિટ છપાવવાના હો અને કેટલી છપાવવી છે, તો એ પ્રમાણે એને માનો વીસ હજાર કહે તો વીસ હજાર જ હોય છે. એને એ જોવા માટે આપણે પછી ડ્રોની જે તારીખ છે અને તારીખ લેવાની છે આજુબાજુના ગામડામાં, એ ડ્રો થવાના જ છે. તો એમાં એ પહેલું બીજું ને ત્રીજું ઇનામની જગ્યાએ હવે એ ન રાખશો. હવે તમે એ કરો કે આ વીસ હજાર જે છપાવી છે તો વીસ હજાર એક ડ્રમમાં નાખો, અમારા નામવાળી જે હોય તે નામવાળી, અને પછી સામે બીજું એક ડબલું રાખો, એમાં કોરી ટિકિટું રાખો. જે તમે ઇનામો રાખ્યા છે એની વીસ હજાર ટિકિટ છે તો વીસ હજાર કોરી રાખવાની છે. એમાં તમારા એકવીસો ઇનામ છે, એક નવસો ઇનામ છે, એટલે કોરી ટિકિટમાં એટલામાં તમારે એટલી નવસો ટિકિટમાં લખવાનું છે કે આ મિક્સરને, આ ઘરઘંટીને, આ તેર લાખ એકાવન હજારને, આ સ્પ્લેન્ડર, એવી જેટલા તમે ઇનામો રાખ્યા એટલા કોરી ટિકિટમાં લખી નાખો. અને લખ્યા પછી બીજું ડ્રમ છે એમાં તમે નાખી દો અને આ બાજુ એક આપણે વીસ હજારની ટિકિટ ભરી તો સામે વીસ હજારની ટિકિટ, બે પછી ડ્રોમાં ચાલુ કરો એટલે બે પાસે એક ખેંચતા જાઓ, આમાંથી એક નીકળે, એમાંથી એક નીકળે, અને જે નામવાળી નીકળે છે અહીંયા ભાઈઓ જે મિત્રો બેઠા છે આપણા સંચાલકો, એને ટિકિટ દેતા જાઓ, એમાં ફોટા પાડતા જાઓ અને લાઈવ કેમેરો આવે હાલે છે એમાં દેખાડતા જાઓ, એટલે બધાની દરેકની ટિકિટ નીકળશે. નકર આમાં તો અમુક હેઠે જે હલવાઈ ગયું એ નીકળવાની નથી ને ઉપર સાતસો ઇનામ હોય તો સાતસો કાઢીને પૂરું, ડ્રો પૂરો થઈ ગયો. એવું ન હાલે, એવું ન કરો. બે હરખું તમે બે હકાલો, બે સામે સામે ટિકિટું ખેંચો. ડ્રો ભલે સવારે આઠ વાગે ચાલુ થાય, સાંજે પાંચ વાગ્યા સુધી હાલવા દો. અને ડ્રોમાં બધાને ખબર પડે પિસ્તાલીસ ટકા ખર્ચો છે અને પંચાવન ટકા નફો છે, એ બધાય માણસોને ખબર છે. આટલા રૂપિયા રાખ્યા હોય તો આટલી ટિકિટું હોય તો આટલો ખર્ચો થાય, આટલો નફો મળે. એ બધાને અત્યારે માણસોને હિસાબ મારેલો જ હોય છે. તો તમે આવી રીતે બે બાજુ ડ્રમ રાખો, ડ્રમમાં બે બાજુ ટિકિટ ખેંચતા જાઓ, તો એવી રીતે તમે ડ્રો બનાવો તો અને તો તમારું નામ રહેશે, તમારા ગામનું નામ રહેશે, તમારા કુટુંબના નામ રહેશે. નકર પછી અત્યારે વેલા રાખીને ધજાગરે સીડ્યું છે, એવી રીતે ધજાગરા ગામને ન ચડાવો. તમે ડ્રો કરો એનો કોઈ વાંધો નથી. માતા કોઈ પછી માતાજીના નામ ન કરો, કોઈ ભગવાનના નામ ન કરો, કોઈ મિત્ર મંડળ કરો, તમે ડ્રો કરો એમાં કોઈ નથી માણસો ના પાડતું, પણ તમે ફ્રોડ ના કરો, આવી રીત ના કરો, ગામનું નામ બદનામ ન કરો. એટલા માટે તમે ડ્રો વ્યવસ્થિત કરો, આવી રીત મેં કીધું એ રીતે કરો. અને ટિકિટ લેવાવાળાને આ કહેવું છે કે તમે આવી રીતે ડ્રો કરો તો જ અમારે ટિકિટ લેવાની છે અને તો જ ટિકિટ લેજો, મારું તો એવું માનવું છે. જય માતાજી. હવે આગલા વિડીયોમાં આપણે બીજું થોડુંક નવીન લાવશું.